firebrigade દ્વારા મેજર કોલ કરવામાં આવ્યો છે. 12થી વધુ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. આગ લાગતા જ ગેમ ઝોન બળીને ખાખ થઈ ગયો છે અને 2 કિલોમીટર સુધીના એરિયામાં ધુમાડાના ગોટા જોવા મળી રહ્યા છે. ફાયરની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવી રહ્યો છે. ઘટનાને પગલે મુખ્યમંત્રીએ પણ તપાસના આદેશ આપ્યા છે. સમગ્ર ઘટનામાં વહીવટીતંત્રને તત્કાલ બચાવ અને રાહત કામગીરી કરવા માટે અને મહાનગરપાલિકા વહીવટીતંત્રને પણ સૂચના આપી દેવામાં આવી છે. ઇજાગ્રસ્ત લોકોને તાત્કાલિક સારવાર મળે તે માટેની વ્યવસ્થાને અગ્રતા આપવા પણ સૂચના આપવામાં આવી છે. આ આગને પગલે Rajkot પોલીસ કમિશનરે શહેરના તમામ ગેમ ઝોન બંધ કરવાના આદેશ આપ્યા છે. આગ લાગવા પાછળ એસીમાં બ્લાસ્ટ બતાવવામાં આવી રહ્યું છે. જો કે હજી સુધી નક્કર કારણ જાણી શકાયું નથી. હજી સુધી આગ લાગવાનું નક્કર કારણ જાણવાના પ્રયાસો હવે પછી હાથ ધરવામાં આવશે. મોટો સવાલ એ છે કે રાજ્યમાં આગની અનેક ઘટનાઓ બાદ પણ કેમ કાળજી લેવાતી નથી? ahmedabadમાં ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગ્યા બાદ પણ તંત્ર દ્વારા કેમ ચેકિંગ હાથ ન ધરાયું? ઘટનામાં જવાબદાર કોણ છે? માસૂમ બાળકોના મોત માટે જવાબદાર કોણ છે? અને હજી અંદર કેટલા લોકો ફસાયા છે એ વિશેની પણ જાણકારી હજી સુધી મળી શકી નથી. ગેમ ઝોનના માલિક વિશે કોઈને જાણકારી નથી. પ્રાથમિક તપાસમાં ગેમ ઝોનમાં fire સેફ્ટીનો સદંતર અભાવ હોવાનું પણ સામે આવ્યું છે. fire એનઓસી વિના ગેમ ઝોન ચાલવાની મંજૂરી કોણે આપી તે પણ એક મોટો સવાલ અહીં સામે આવી રહ્યો છે. આટલી મોટી દુર્ઘટના સર્જાઈ છે, પરંતુ હજી સુધી ગેમ ઝોનના માલિક પણ સામે નથી.
Fire broke out in the TRP gaming zone in the afternoon. The rescue operations are on. The fire is under control. We are trying to retrieve as many bodies as possible.
Game zone में आज आग लगने की वजह से आज बहुत गंभीर लोगों की, बच्चों की जान गंवाई है और अभी firebrigade की टीम ज़्यादा से ज़्यादा लोगों को रेस्क्यू कर सके और ज़्यादा से ज़्यादा लोगों को बचा सके, इस तरह की कार्यवाही चल रही है। जिस लोगों ने ये घटना घटे उसमें जो भी उन्होंने बेदरकारी दिखाई है उसके सामने सरकार जरूर योग्य निर्णय लेके उसके सामने जरूर से कार्यवाही करेंगी। लेकिन अभी प्राथमिकता यही है कि रेस्क्यू करके जितने भी लोग अंदर हैं उसको बचाया जाए, उसे बाहर निकाला जाए और firebrigade की टीम उसके ऊपर काम कर रही है।
गेम जोन में आज आग लगने की वजह से आज बहुत गंभीर लोगों की, बच्चों की जान गंवाई है और अभी firebrigade की टीम ज़्यादा से ज़्यादा लोगों को रेस्क्यू कर सके और ज़्यादा से ज़्यादा लोगों को बचा सके, इस तरह की कार्यवाही चल रही है। जिस लोगों ने ये घटना घटे उसमें जो भी उन्होंने बेदरकारी दिखाई है उसके सामने सरकार जरूर योग्य निर्णय लेके उसके सामने ज़रूर से कार्यवाही करेंगी। लेकिन अभी प्राथमिकता यही है कि रेस्क्यू करके जितने भी लोग अंदर हैं उसको बचाया जाए, उसे बाहर निकाला जाए और firebrigade की टीम उसके ऊपर काम कर रही है।
મોતના સમાચાર મળી રહ્યા છે. મૃતકોમાં માસૂમ બાળકોનો પણ સમાવેશ થાય છે. Rajkot ખાતે આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. ફાયરે મેજર કોલ જાહેર કરીને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું છે. સાથે જ પોલીસ અધિકારીઓ અને કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે અને હાલ ઘટનાની તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ખૂબ જ ગંભીર જે કહી શકાય એવો આ ગોઝારો આગનો બનાવ Rajkot ખાતે બનવા પામ્યો છે. ઘટના બાદ Rajkot પોલીસ કમિશનરે શહેરના તમામ ગેમ ઝોન બંધ કરવાનો આદેશ આપી દીધો છે. તમામે તમામ ગેમ ઝોન તાત્કાલિક ધોરણે બંધ કરવાની અને તમામ ગેમ ઝોનની તપાસ કરવાની, સુરક્ષાની તપાસો સહિતની તમામ તપાસોના આદેશો આપી દેવામાં આવ્યા છે. એસીમાં બ્લાસ્ટ થવાને કારણે આગનું કારણ બતાવવામાં આવી રહ્યું છે. જો કે હજી સુધી અધિકારિક રીતે કશું પણ કહેવામાં નથી આવ્યું. ગેમ ઝોનના માલિક સહિત જે પ્રશાસનિક અધિકારીઓ છે, જે લાયસન્સિંગ ઓથોરિટી છે, એ લોકોની ગંભીર બેદરકારી સામે આવી છે.
કયા આધારે આ ગેમ ઝોનને પરવાનગી મળી હતી, કયા લાયસન્સો ઇસ્યુ કરવામાં આવ્યા હતા, શું તપાસ કરવામાં આવી હતી આ ગેમ ઝોનની, આ તમામ સવાલો હાલ અત્યારે સામે આવી રહ્યા છે. જે ગેમ ઝોનના માલિક છે એ તમામે તમામ હાલ કોઈ પણ સામે આવી નથી રહ્યું. ઘટનાની જવાબદારી લેવાની જે બાબત છે એ જવાબદારી લેવા પણ હજી સુધી કોઈએ પણ કોઈ સ્ટેટમેન્ટ હજી સુધી આપ્યું નથી.